સુરતની 32 જેટલી ડાયમંડ અને જ્વેલરી કંપનીના બેંક અકાઉન્ટ હૈદરાબાદ અને બેંગ્લોર પોલીસ દ્વારા સીઝ કરી દેવામાં આવ્યા છે. સાયબર ક્રાઇમની તપાસ દરમિયાન આ એકાઉન્ટ સીઝ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે ડાયમંડ એસોસિએશન દ્વારા ગૃહમંત્રી સુધી રજૂઆત કરવામાં આવશે. સુરતની 32 ડાયમંડ જ્વેલર્સ પેઢીના બેંક અકાઉન્ટ સીઝ કરી દેવામાં આવ્યા છે. આ અંગે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશભાઈ નાવડિયાએ જણાવ્યું હતું કે સુરતના હીરા અને જ્વેલરી પેઢીઓના કરંટ અકાઉન્ટ કે જેમાંથી પગાર, ખર્ચ, ખરીદીના બિલો ચૂકવાય છે તેવા અકાઉન્ટને રાતોરાત ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે. આ મામલો ખૂબ ગંભીર છે. વેપારીઓની એવી પણ ફરિયાદ હતી કે રાજ્યની પોલીસ સ્થાનિક વેપારીઓના બેંક અકાઉન્ટ આડેધડ રીતે ફ્રીઝ કરી રહી છે અને બેંક અકાઉન્ટ પુનઃ સ્થાપિત કરી આપવાના બદલામાં મોટી રકમના વ્યવહારો કરવાની ફરજ પાડવામાં આવી રહી છે. કુલ 32 બેંક અકાઉન્ટ છે, જે એકાઉન્ટમાં 100 કરોડની આસપાસની રકમ છે. અગાઉ પણ અલગ અલગ શહેરની પોલીસ દ્વારા આવી રીતે એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા હતા. જેથી હવે આ મામલે યોગ્ય કાયમી નિરાકરણ આવે તે માટે સ્થાનિક લેવલે ઉપરાંત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પણ રજૂઆત કરવામાં આવશે. હાલમાં હૈદરાબાદ અને બેંગ્લોર પોલીસની સૂચનાથી એકાઉન્ટ સીઝ કરી દેવામાં આવતા કરોડોના વ્યવહાર ખોરવાઈ ગયા છે. કોઈપણ કારણ જણાવ્યા વગર રાતોરાત બેંક અકાઉન્ટ સીઝ કરવા સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે.
છેલ્લા 3 વર્ષની અંદર સુરત શહેરની જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓના 300 કરતાં વધારે ખાતાઓ સાયબર ફ્રોડના નામે સીઝ કરવામાં આવ્યા છે. અગાઉ પણ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી એવા હર્ષભાઈ સંઘવીએ મદદરૂપ થયા હતા અને એ વખતે એમની મદદથી પણ ઘણા ખાતાઓ ઓપન કરવામાં આવ્યા હતા. પરંતુ એક વર્ષ પહેલાં જ્યારે બાકીના 50 લોકોના જ્યારે ખાતાઓ સીઝ કરવામાં આવ્યા ત્યારે પણ રજૂઆતો કરી હતી, પરંતુ આ કાયદો સેન્ટ્રલ ગવર્મેન્ટનો હોવાથી રાજ્ય સરકાર આમાં વધારે મદદ કરી છે કે સ્થિતિમાં ન હતા. ગઈકાલે પણ 30 કરતાં વધારે બેંકોના એકાઉન્ટો સીઝ કરવામાં આવ્યા છે. ખાસ કરીને આંધ્રપ્રદેશ અને કર્ણાટકના પોલીસ સ્ટેશનોમાંથી એચડીએફસી બેંક, ઇન્ડસ્ટ્રીયલ બેંક અને આઈસીઆઈસીઆઈ બેંકને સૂચનાઓ આપવામાં આવી છે કે આ લોકોના ખાતાઓ સીઝ કરવામાં આવે, ટ્રાન્ઝેક્શન અટકાવી દેવામાં આવે. ભારત સરકારે ત્રાસવાદીના પૈસાને ટ્રેક કરવા માટે કાયદો પાસ કરેલો અને કાયદાના આધાર ઉપર સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટને પાવર આપેલો, કોઈ પણ કંપનીનું એકાઉન્ટ ચેક કરી શકે છે. આનો દુરુપયોગ અત્યારે સંપૂર્ણપણે થતો હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે. વેપારીઓ સાથે ત્રાસવાદી જેવું વર્તન કરવામાં આવી રહ્યું છે. પૈસા પડાવવાનો ધંધો છે. અગાઉ પણ પૈસા આપીને જ લોકોએ પોતાના એકાઉન્ટ સ્ટાર્ટ કરાવેલા. પોલીસ સ્ટેશનમાં વાત કરીએ છીએ તો અલગથી અલાયદા નંબર આપવામાં આવે છે. એ અલાયદા નંબર સાથે તમે વાતચીત કરો તો સીધી પતાવટની વાત હોય છે. અગાઉ પણ લોકોએ આર્થિક વ્યવહાર કરીને પોતાના એકાઉન્ટે ખોલાવવામાં આવ્યા.
કઈ રીતની રજૂઆત કરાશે?
આ બાબતે અમારા ઇન્ડસ્ટ્રીના આગેવાન અને ભારત સરકારના રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા જી કે સાથ પણ વાતચીત થઈ હતી અને આ વાતચીતના આધાર ઉપર એક સારું વ્યવસ્થિત એક વકીલ આગળ પ્રેઝન્ટેશન અમે તૈયાર કરાવવા જઈ રહ્યા છીએ. એ પ્રેઝન્ટેશન તૈયાર થાય એટલે ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહજીને અમે આ બાબતે રજૂઆત કરવાના છીએ અને આમાંથી કાયમી મુક્તિ મળે એવો કોઈ રસ્તો કાઢે એવી વિનંતી કરવાના છીએ.
Bureau report, S24 news, Surat.